શિનોર તાલુકાનું મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે જંગલની થીમ્સ ડેકોરેશનના વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શિનોર તાલુકામાં મોખરાનું સ્થાન ધરાવતા અવાખલ ગામે દર વર્ષની જેમ જંગલ થીમ્સ ડેકોરેશન વચ્ચે બિરાજમાન ગણપતિ બાપાની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું છે. વર્ષ દરમિયાન આવતા તહેવારો પૈકી મહાશિવરાત્રિ અને ગણેશ ઉત્સવ, નવરાત્રિ સહિતના તહેવારોમાં કથા સપ્તાહ અને કીર્તન સંધ્યાના કાર્યક્રમો ભારે ઉત્સાહ અને ધામધૂમથી મનાવવામાં આવે છે. શિનોર તાલુકાનું અવાખલ ગામ મોખરાનું સ્થાન ધરાવે છે. અહીંયા ત્રીસથી ચાલીસ જેટલા યુવાનો સંગઠિત નવયુવક મંડળ દ્વારા દરેક કાર્યક્રમો અને વિશેષ ડેકોરેશન કરવામાં આવે છે. હાલ ગણેશ ઉત્સવ તહેવારને વિશેષ રીતે મનાવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયના અથાગ પરિશ્રમ બાદ જંગલ થીમ આર્ટથી ડેકોરેટ કરી ગણેશજીને બિરાજમાન કરાયા હતા. ગણેશજીની મૂર્તિએ ભક્તજનોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું.
શ્રી ગણેશાય નમઃ. મારું નામ દેવેન્દ્ર દવે કિશોરભાઈ છે. આ અવાખલ ગામમાં નવયુવક દ્વારા આયોજિત કરેલા ભગવાન ગણપતિની પ્રતિમા લાવીને ભગવાનની પૂજા અર્ચના, આરતી અને થાળ ભગવાનને કરીએ છીએ. દસ દિવસ હર્ષ ઉલ્લાસથી ભગવાનની પૂજા કરીએ છીએ અને અહીંયા ભક્તો દ્વારા એમની આસ્થા, ભગવાનજીની આસ્થા બહુ સારી રહે છે. એમની મનો મનોરથ જ પૂર્ણ થાય છે. અસ્તુ.
શ્રી ગણેશાય નમઃ. મારું નામ ધ્રુવન પટેલ છે. મુકામ પોસ્ટ અવાખલનો રહેવાસી છું. અમે અવાખલ યુવક મંડળ આ વર્ષે ગણપતિ બાપાને જંગલની થીમથી લાવ્યા છે. અમારા યુવક મંડળમાં કુલ ત્રીસથી ચાલીસ યુવકો આ વર્ષે વધીને થયા છે અને દર વર્ષે, જો કે તમે જાણો જ છો કે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષથી અવાખલના યુવકો આવી રીતે જ ડેકોરેશન સારી રીતે કરીને ગામનું નામ વધારે છે.